મિત્રો, રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે, પહેલાં તો આપણે નાઈને સરસ મજાના તૈયાર પણ થઈ ગયા છે અને આપણે જો સરસ મજાનું વાળી નાખ્યું છે. અને તમે અત્યારનું વાતાવરણ જોઈ રહ્યા છો, અંધારું અંધારું દેખાઈ રહ્યું છે. અત્યારમાં હજી કાંઈ સુરજદા ઉગ્યા નથી. આ વાદળછાયું વાતાવરણને કારણે કાંઈ સુરજદા દેખાતા છે નહીં. અને આપણે જો એટલી માંડવું રહી જોવાની, તો અત્યારમાં જોવાની છે. અત્યારમાં જો ઝીણી ઝીણી ઝરમર પણ ચાલુ થઈ ગયું છે. સરસ મજાનું વાળી નાખ્યું. આપણે વાળીને પોતું મારી દીધું છે. અને આ બધા જો શીરાવા બેસી ગયા છે. તો હવે આપણે પણ શીરાવાનું છે, તો શીરાઈ લેવાનું, પછી મગફળીનું દવણું કરવાનું છે, દવણું પણ કરી નાખશું. તો આપણે જો મગફળીનું દવણું કરવાનું છે, તો આ બધા જો કરે છે, તો આપણે પણ કરવા મળી. થોડીક છે મગફળી, તો થોડુંક બાકી રહી ગયું છે, તો કરવાનું છે, તો કરવા મળી. આ બધા જલપા કરે છે. તો બધા જો મગફળી જોતા હતા, જો એટલી મગફળી રહી છે, થોડીક રહી છે. અને આટલા બધા જો જોવે છે, તમે જોઈ રહ્યા છો. તો આપણે જો હારવાની છે અને આલપા માંડવી નાખવાની છે. તમે જોઈ રહ્યા છો, આલપા જો કોથળા આડા કરીને આમાં વચ્ચે નાખવાની માંડવી. જો આપણે એટલી બધી હારવાની છે, તો આપણે માંડવી હારવાની છે. તો આ બધા થોડીક થઈ જોઈ લે, તો આપણે હારી નાખવી એટલે કાંઈ હરાઈ પણ જાય. જોઈ રહ્યો છે, ફાઇનલી દવણું થઈ ગયું છે ને બધું. અને અમારા ગોપીબેન આલ પાછું કામ વધારી દીધું છે, બધા કોથળા હેઠા આવવા દીધા છે. આ બધા જો હરખી કરે છે માંડવીને. અને સવા વાગ્યા જેવો ટાઈમ થઈ જશે. અમારા ગોપીબેને કામ વધાર્યું, તો પહેલાં તો આ બધું હરખું કરી નાખવી. તમે જોઈ રહ્યા છો, આપણે રસોઈ બનાવવા વ્યા છીએ અને આપણે રોટલી કરવાની છે, તો જો રોટલી પણ કરવા મળ્યા છે, તમે જોઈ રહ્યા છો. તો થોડીક કરી છે, તો આપણે થોડીક બાકી રહી ગઈ છે, તો આપણે રોટલી વણી નાખીએ અને પછી રસોઈ પણ બની જાય, પછી આપણે જમી લઈશું. જો હાલ પર રસોઈ બની ગઈ છે અને બધા જો જમવા પણ બેસી ગયા છે, તો આપણે પણ જમવાનું છે. તે જમી લીધું? તો હાલ પર જો બધા જમવા બેસી ગયા છે, તો આપણે પણ જમવાનું છે. તો આપણા ગામમાં આપણને કાંઈ ખબર નથી, અચાનક આપણને ખબર પડી કે ઠાકરદાન જાન લઈને આપણે લાઠી જવાનું છે. તો હમણે આજે તો એટલે એમ કહેવાય કે વરવિવાહ છે, એટલે તો આપણે બધાને હમણાં રાસ લેવા જવાનું છે. પહેલાં તો આપણે જમી લેવી અને હમણાં તૈયાર થઈને પછી આપણે રાસ લેવા જઈશું. અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે, તો આપણે કાંઈ રાસ લેવા ગયા નથી. કાલે બધા જાનમાં જઈશું. તો આજનો આપણે આ પૂરો કરીશું. કમેન્ટ કહેજો કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખો.